નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે CTET જે પરીક્ષા છે તો એ પરીક્ષા તથા અન્ય જે પરીક્ષાઓ છે તો એ પરીક્ષામાં મનોવિજ્ઞાનના જે પૂછાયેલા પ્રશ્નો છે તો એ પૂછાયેલા પ્રશ્નોમાં જે ટોપિક છે વારસો અને વાતાવરણ, તો તેના પ્રશ્નો આપણે આ વિડીયોમાં કરીશું. જેમાં જે વિકલ્પો છે એ બી સી ડી આધારિત વિકલ્પો આધારિત કરીશું, જેથી કરીને તમને પ્રેક્ટિસ થશે TET-1ની જે મનોવિજ્ઞાન ટોપિક છે તેની. તો જોઈએ પ્રશ્નો. પ્રશ્ન એક છે કે વ્યક્તિત્વ તથા બુદ્ધિમાં વારસાને અથવા તો શું કહી શકીએ બીજું, વંશાનુક્રમની, તો એ વિકલ્પ છે આકર્ષક ભૂમિકા છે, બી છે મહત્વપૂર્ણ ભૂમિકા છે, સી છે અપૂર્વમેય ભૂમિકા છે અને નામ માત્રની ભૂમિકા છે. તો વ્યક્તિત્વ તથા બુદ્ધિમાં વારસાની ભૂમિકા કેવી છે? મહત્વપૂર્ણ ભૂમિકા રહેલી છે. આ બી જે છે એ આવશે. કેવી ભૂમિકા રહેલી છે? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, મહત્વપૂર્ણ બાબત રહેલી છે. વ્યક્તિત્વ તથા બુદ્ધિમાં વારસો છે એ ખૂબ જ અગત્યતાનો ભાગ ભજવે છે, ખૂબ અગત્ય ભાગ ભજવે છે. બીજા નંબરનો પ્રશ્ન છે, આનુવંશિકતાને સામાજિક સંરચના માનવામાં આવે છે. આનુવંશિકતાને ખાલી જગ્યા સામાજિક સંરચના માનવામાં આવે છે. એ છે પ્રાથમિક, બી છે સ્થિર, સી છે ગૌણ અને ડી છે ગત્યાત્મકતા. તો સ્થિર કેવી આનુવંશિકતા જે છે એને સ્થિર સામાજિક સંરચના, કેવી? તો સ્થિર સામાજિક સંરચના માનવામાં આવે છે. ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું. માનવ વિકાસ કયા બેના યોગદાનનું પરિણામ છે? માનવીનો જે વિકાસ છે તો એ વિકાસમાં કઈ બે બાબતો છે તો એનું યોગદાન ખૂબ જ મહત્વનું છે. એ છે સામાજિક તથા સાંસ્કૃતિક કારકોના, બી છે માતા પિતા તથા અધ્યાપકના, સી છે વારસો એટલે કે વંશાનુક્રમ તથા વાતાવરણ, ડી છે ઉપરમાંથી એક પણ નહીં. તો માનવ વિકાસ માટે તો કયા બેનું યોગદાનનું પરિણામ છે? તો વારસો તથા વાતાવરણ. કયું આવશે? તો વારસો જે માતા પિતા તરફથી મળે છે તે, અને વાતાવરણ એટલે કે એનો ઉછેર જે વાતાવરણમાં થાય છે તે. ચાર નંબર છે, વિદ્યાર્થીનો વિકાસ નિર્ભર કરે છે. વિદ્યાર્થી છે તો એનો વિકાસ નિર્ભર કરે છે તો એ વિકલ્પ છે વાતાવરણ પર, બી છે વારસો તથા વાતાવરણ પર, સી છે વારસા પર અને ડી છે ઉપરમાંથી એક પણ નહીં. તો એકલું વાતાવરણ પર થશે નહીં કે એકલું વારસા પર પણ થશે નહીં, તો બંને જ જોડાયેલા છે. વારસો તથા વાતાવરણ બંને એ વિદ્યાર્થીના વિકાસ પર નિર્ભર કરે છે. તો આપણે બી આવશે, વારસો તથા વાતાવરણ. જો આ રીતેનો પ્રશ્ન હશે કે ફક્ત વાતાવરણ પર, ફક્ત વારસા પર અને વારસો અને વાતાવરણ બંને આપેલું હશે, તો આપણે આ જે બી છે તો આ રીતે વારસો તથા વાતાવરણ પર જે છે એ ટીક કરવાનું રહેશે. તો મિત્રો, આવા જે પ્રશ્નો છે એના જે પ્રેક્ટિસથી તમને જે મનોવિજ્ઞાન છે તો મનોવિજ્ઞાનમાં ખૂબ જ સારી એવી પ્રેક્ટિસ થશે એ આશયથી આ મનોવિજ્ઞાનની જે આ પ્રશ્નોત્તરી શ્રેણી છે આપણે વિકલ્પો આધારિત એ શરૂ કરીએ છીએ. 5 નંબરનો પ્રશ્ન છે, સામાન્ય રીતે એ જોવામાં આવે છે કે બાળક થોડા ઘણા મામલામાં પોતાના મા બાપથી અલગ હોય છે. સામાન્ય રીતે એવું જોવામાં આવે છે કે બાળક છે તો થોડા ઘણા મામલામાં શું હોય છે? તો મા બાપથી થોડુંક અલગ હોય છે. તો આ બાબતને કોના આનુવંશિકીય નિયમ વડે વિશ્લેષણ કરવામાં આવે છે? તો એ જંતુઓના સમૂહ સિદ્ધાંત દ્વારા, બી છે ભેદ, સી છે સમાનતા અને ડી છે ઘટાડો. તો શું આવશે? ભેદ આવશે. શું આવશે? ભેદ આવશે. 6 છે, માતા પિતાથી વંશજોમાં સ્થાનાંતરિત થતા લક્ષણોને કહેવામાં આવે છે. માતા પિતાથી વંશજો, વંશજો મતલબ કે માતા પિતા દ્વારા એમના જે સંતાનો છે એમાં સ્થાનાંતરિત, એટલે કે માતા પિતામાંથી એમના સંતાનોમાં આવતા જે લક્ષણો છે એને શું કહેવામાં આવે છે? તો એ છે જીન, બી છે હોમિયોસ્ટેસિસ, સી છે આનુવંશિકતા અને ડી છે પર્યાવરણ. તો માતા પિતાથી વંશજોમાં જે સ્થાનાંતરિત થતા લક્ષણો છે એ આપણે શું કહીશું? તો આનુવંશિકતા કહીશું. વિકલ્પ જે સી છે એ આવશે. સાતમો પ્રશ્ન છે, છોકરો પેદા થવા માટે ઉત્તરદાયી રંગસૂત્રો છે. છોકરો છે તો એ પેદા થવા માટે ઉત્તરદાયી રંગસૂત્રો કયા છે? તો એ છે XP, બી છે CX, D છે XY અને ઈ છે XX. તો છોકરો થવા માટે તો કયા આવશે? XY આવશે. કેવો કયા આવશે? XY આવશે. આઠમો નંબર છે, લિંગનું નિર્ધારણ થાય છે. લિંગનું નિર્ધારણ થાય છે તો એ છે માતા પિતા દ્વારા, બી છે પિતા દ્વારા, સી છે માતા દ્વારા અને ડી છે આમાંથી એક પણ નહીં. તો લિંગનું નિર્ધારણ તો કોના દ્વારા થાય છે? પિતા દ્વારા થાય છે. પુત્ર થશે કે પુત્રી થશે તો એ કોના નિર્ધારિત છે? તો પિતા દ્વારા, જે પિતાના જે રંગસૂત્રો છે તો એ આધારિત હોય છે. જેમાં આપણે આગળ જે સાતમો પ્રશ્ન છે એમાં વાત કરી કે છોકરો પેદા થવા માટે XY અને છોકરી તો XX. નવમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું મુખ્ય રૂપ આનુવંશિકતા સંબંધિત કારણ છે? આનુવંશિકતા સંબંધિત કારણ છે તો એ છે આંખોનો રંગ, બી છે સંપર્ક વ્યક્તિઓના સમૂહ પ્રત્યે અભિવૃત્તિ, સી છે ચિંતન પેટર્ન અને ડી છે સામાજિક ગતિવિધિઓમાં ભાગીદારી. તો આનુવંશિકતા આવશે તો આનુવંશિકતામાં તો માતા પિતા તરફથી જે વારસો આપણને મળે છે તે, તો આંખોનો રંગ માતા પિતા તરફ છે જે મળે છે તે, તો અહીં શું આવશે એ તો આંખોનો રંગ. જ્યારે આ બી, સી અને ડી છે એ શું છે? વાતાવરણ આધારિત. આ જે છે એ વારસા આધારિત છે આંખોનો રંગ, અને બી, સી, ડી છે એ વાતાવરણ આધારિત છે. હવે 10 નંબર છે, ખાલી જગ્યા અનુસાર બાળકનો વિકાસ આનુવંશિકતા તથા વાતાવરણનું ઉત્પાદન છે. ખાલી જગ્યા અનુસાર જે બાળકનો વિકાસ છે એ આનુવંશિકતા તથા વાતાવરણનું ઉત્પાદન છે. એ વુડવર્થ છે. તો વુડવર્થના અનુસાર બાળકનો વિકાસ આનુવંશિકતા તથા વાતાવરણનું ઉત્પાદન છે. તો આ કથન કોનું છે? તો વુડવર્થનું છે કે વુડવર્થ કહે છે કે બાળકનો વિકાસ છે એ આનુવંશિકતા તથા વાતાવરણનું શું છે? ઉત્પાદન છે. જો મિત્રો તમને ગમ્યો હોય વિડીયો તો વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરશો મિત્રો, જેથી કરીને તેમને પણ મનોવિજ્ઞાનના જે આ પ્રશ્નો છે તો એની પ્રેક્ટિસ કરવા માટે ઉપયોગી સાબિત થાય. અને આવા વિડીયો આપણે મનોવિજ્ઞાનના અહીં લાવીશું જે તમને TET-1ની પરીક્ષામાં મનોવિજ્ઞાનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે.